ખેટવા બ્રિજ નજીક ટ્રેલર પાછળ અન્ય ટ્રેલર ઘૂસતા ચાલક ઘવાયો, ક્લીનરનું મોત. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી માર્ગ અકસ્માતના બનાવોમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. માર્ગ અકસ્માતના બનાવોમાં અનેક લોકો ઇજાગ્રસ્ત થાય છે તો અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે વધુ એક અકસ્માત ડીસા તાલુકાના ભીલડીના ઇન્દિરાનગર ખેટવા બ્રિજ ઉપર સ્લેબનું કામ ચાલુ હોવાથી તેને લઈને ડાયવર્ઝન આપવામાં આવેલ છે, જે દરમિયાન ભીલડીથી ડીસા તરફ જતા ટ્રેલરની પાછળના ભાગે અન્ય ટ્રેલર ધડાકા સાથે ઘૂસી જતા ડ્રાઈવરને અને ક્લીનરને સારવાર અર્થે ભીલડી 108 ઈએમટી નિકુલભાઈ પ્રજાપતિ અને પાયલોટ નરેન્દ્રસિંહ મારફતે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા. તે દરમિયાન ક્લીનર કમલેશકુમાર માંગીલાલ ભીલ, ઉંમર વરસ 21, રહેવાસી ચકતિયા, તાલુકો ડુંગલા, થાના મંગલવાડ, જિલ્લો ચિત્તોડગઢ, રાજસ્થાનને ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. મૃતકનું પોસ્ટમોર્ટમ ડીસા સિવિલમાં કરાવી અને આ ડ્રાઈવરને ઈજાઓ થઈ હતી અને અગાઉ પણ હાઈવે પર બનેલ રેલવે બ્રિજના સ્લેબ ખસી જતા લાંબા સમય સુધી કામ ચાલુ રહ્યું હતું, જેને લઈને ઘણા ગમખ્વાર અકસ્માતો સર્જાયા હતા. કેટલાય નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો અને ફરીથી રેલવે બ્રિજ પરની બીજી સાઈડના સ્લેબનું સમારકામ ચાલુ હોવાથી ડીસાથી ભીલડી આવવાના રસ્તા પર ડાયવર્ઝન આપતા ફરીથી અકસ્માત ચાલુ થઈ ગયા હતા, જેમાં છેલ્લા 8 દિવસમાં ત્રણ અકસ્માત થયા હતા, જેમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો અને ત્રણને ગંભીર ઇજાઓ થઈ હતી, જેથી વાહન ચાલકો દ્વારા સમારકામ જલ્દી પૂરું કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી.